વિરમગામ શહેરમાં તમારી દુકાન દબાણમાં નહીં તૂટે તેને રક્ષણ આપું છું, વિશ્વાસમાં લઈ ઈશ્વરીય કૃપાથી દુકાન નીચે રહેલું સોનું વિધિ કરી તમારા ઘરમાં જમીનમાંથી કાઢી લાવીશ એમ કહીને ઈશ્વરીય કૃપા બતાવી છેતરપિંડી કરી કુલ રૂપિયા સડસઠ લાખ એકવીસ હજાર ત્રણસો નેવુંના રોકડ સહિતના મુદ્દામાલની છેતરપિંડી કરતા ગોધરા પંચમહાલના તાંત્રિક મહિલા સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરના સર્વોદય સોસાયટીમાં રહેતા દિનેશભાઈ જયંતિભાઈ શેઠ નાઓ માંડર રોડ પર દિનેશ ફરસાણ નામની દુકાન ચલાવે છે. થોડા વર્ષો અગાઉ તેમના સાઢુભાઈ થકી ગોધરા પંચમહાલમાં એક માતાજી કોમલબેન રાઠોડ સાથે સંપર્ક થયો હતો. ત્યારે દિનેશભાઈ શેઠ નાઓએ આરોપી બહેન કોમલબેન જયપાલસિંહ રાઠોડ નાઓએ કહેલ કે માતાજીએ તમારું ધાર્યું કામ થશે અને તમારી દુકાન દબાણમાં નહીં તૂટે તેને રક્ષણ આપું છું તેવો ઈશ્વરીય કૃપાનો ભરોસો તથા વિશ્વાસ આપી તમારી દુકાન નીચે રહેલું સોનું વિધિ કરી તમારા ઘરમાં જમીનમાંથી કાઢી લાવીશ તેમ કહી દિનેશભાઈ શેઠનાઓના ઘરમાં પરિવારને ભરોસો આપી અને વિશ્વાસમાં લઈને દિનેશભાઈના ઘરમાં રૂમમાં બેસીને માતાજીના નામની વિધિ કરી વિધિના સોના ચાંદી ઘરે મુકાવીને વિધિ કરી રૂમ બંધ કરી મહિલા તાંત્રિકે દિનેશભાઈને પૂછ્યા વગર રૂમ નહીં ખોલવા જણાવ્યું હતું અને અધૂરી વિધિ પૂરી કરવી પડે તો જો નહીં કરો તો માતાજીનો પ્રકોપ ઉતરશે અને તમે મોતને ભેટશો તેવો ભય આપી અને મોટું નુકસાન આવશે તેમ કહી દિનેશભાઈના ઘરના સભ્યોને ડરાવી બળજબરીથી ઘરના સભ્યોના સોના ચાંદી ઘરેણાં પૂજામાં મુકાવડાવી કોઈપણ રીતે એનકેન પ્રકારે રૂમમાંથી લઈ જઈ તથા વિધિ ભગવાનના શણગાર માટે જુદી જુદી દુકાનોમાં અલગ અલગ દિવસે ખરીદીને લીધેલા નાના મોટા સોના ચાંદીના ઘરેણાં જેની કિંમત રૂપિયા ચુમ્માલીસ લાખ એકોતેર હજાર ત્રણસો નેવુંના ઘરેણાં દિનેશભાઈ પાસેથી મેળવી લઈ તથા વિધિના બહાને ભગવાનને ચડાવવા દિનેશભાઈ તેમજ તેના ઘરના સભ્યોનો ભરોસો કેળવી મણી તથા ભગવાન માતાજીનો શણગાર ખરીદવા માટે ખોટા બહાના બતાવી જુદી જુદી તારીખોએ આંગળીયા મારફતે જુદા જુદા નામે તેમજ હાથ ઉછીના મળીને રોકડ રૂપિયા કુલ રૂપિયા બાવીસ લાખ પચાસ હજાર મંગાવી લઈ સોના ચાંદીના ઘરેણાની રકમ તથા રોકડ રૂપિયા મળીને કુલ રૂપિયા સડસઠ લાખ એકવીસ હજાર ત્રણસો નેવુંના ઈશ્વરીય કૃપા બતાવીને બળજબરી તેમજ છેતરપિંડી કરીને સમગ્ર મુદ્દામાલ લઈ જઈને ગુનો કરતા સમગ્ર મામલે દિનેશભાઈ જયંતિભાઈ શેઠ વેપારી નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં તાંત્રિક મહિલા કોમલબેન જયપાલસિંહ રાઠોડ રહે જીતપુરા, ગોધરા, જિલ્લો પંચમહાલ સામે છેતરપિંડી અને વિશ્વાસઘાત મામલે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે વિવિધ કલમો હેઠળ મહિલા તાંત્રિક સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.